ભરૂચ જિલ્લાના વાગરા તાલુકામાં આવેલા અલાઈબેટની મુલાકાત લેતા જનરલ ઓબ્ઝર્વર સંદીપ કૌર. જનરલ ઓબ્ઝર્વર સંદીપ કૌરને ભરૂચ જિલ્લાના વાગરા તાલુકામાં આવેલા અલાઈબેટની મુલાકાત લીધી. 151 વાગરા વિધાનસભાના મદદનીશ ચૂંટણી અધિકારી અને જિલ્લા પુરવઠા અધિકારી મહિપતસિંહ ડોંડિયાએ અહીંયા ઊભી કરવામાં આવનાર મતદાન મથક સહિત ચૂંટણીલક્ષી સુવિધાઓ અંગે ઓબ્ઝર્વરને માહિતગાર કર્યા હતા. શ્રી કૌરે બેટવાસી મતદારોને સામૂહિક મતદાન સાથે 100% મતદાન કરે એવી અપેક્ષા વ્યક્ત કરી હતી. અહીંના રહેવાસીઓ સાથે સંવાદ કર્યો હતો અને સંબંધિત અધિકારીઓને જરૂરી સૂચનાઓ આપવામાં આવી હતી. ઉપરાંત નિષ્પક્ષ અને ન્યાયી વાતાવરણમાં ચૂંટણી સંપન્ન થાય એ માટે જિલ્લા ચૂંટણી તંત્ર સતત કાર્યરત છે, ત્યારે જનરલ ઓબ્ઝર્વરે આજે આલિયા બેટની મુલાકાત લઈ અહીં રહેતા જન સમુદાયના મતદારોને અચૂક અને સામૂહિક મતદાન માટે પ્રોત્સાહિત કર્યા હતા.